તો બેટું આ જીવાત તો જબર કરી બોલો. દાડા જોવું તો જીવાત હેરાન કરે, રાતે રહું તો ભૂંડ હેરાન કરે. મારે કરવું તો શું કરવું કયો મારે? હવે શું રસ્તો આના માટે કાઢવો? નહીં ટાઈમે ખાવાનું ભાળતો કે નહીં ટાઈમે વાય વાય પડી રહું, અને નહીં કોઈ મારે હચવાતું, ઘરનું નહીં હચવાતું કે આ નહીં હચવાતું. મને ઘેર જઈને ખાધા પેલો તો થવા દે, તો મોડા વહેલા ઓટો મારી જઈએ.
આમ હા વાલાનું તું યાર.
નહીં હેડો ને પેલા
એ નહીં તારા મોબાઈલ મોબાઈલ તું જાય છે હવે કોબલે ના રાખ.
તમે મોબાઈલ લેવા આવો.
એટલે અત્યારે કોણ તારો બા મોબાઈલ આવે?
અત્યારે ચાલુ જ હોય.
અત્યારે કશું ના તારો તું જાય કોબલે ના ફટાફટ.
ના, પેલા મોબાઈલ લેવા આવ્યો તો જ
એટલે હોય માં તું જાણ લે તમે તો થાકી આવ્યો.
નહીં મોબાઈલ લેવા આવ્યો તો હું તો નહીં જવાનો જ નહીં. હોય ને તો હું તો હું જ
એટલે હું ત્યાં તો તારા એટલો ઊભા ઊભા ચો કાંઈ હું બધા
મારે તો ને તો હું જવાનો છું હતા.
જા હું કોબલે ના જા.
મારી મારી જવાનું તો પેલા મોબાઈલ લેવા આવ્યો.
અરે જા ના ના વાંચે એક તો મારા ચડાવવાનો અને એક તો મને એ જોખી પણ એક તો પિયરમાં દાદા છે મનથી નહીં આવવાનું નામ લેતી નહીં. આ તો બધા આયા તો એમાં તો ઠંડીનો હોય એટલો નહીં ખાસી હું
લ્યો ઊંઘો આખો દાડી ઊંઘ ઊંઘ કરવા શી ખબર. હેડો આ મોબાઈલ લેવા પેલા.
તો જાય તો તાવ ભાવ
હું તો
અયા
હેડો મોબાઈલ લેવા હેડો પેલા. હું તો
હટ હટ નહીં કશું મોબાઈલ મોબાઈલ લેવો જા જા
હા હેડો મામા કર્યા આગળ આમ તો જતો રહ્યો ઘેરથી ઘેરથી જ જતો.
જતા જા.
હવે આ જ નહીં ગયા
અરે ના આવતો તું જા.
આખું અવાજ બેહી રહ્યો છું. હવે ઊંઘવાના તો થોડો જ
આ તો રોઈ જા જે કહું કે મને ઊંઘવા દે પણ હા તો રોવા ચાલુ કર્યું. હા મને તો હું આજે શીખર
આ ઊંઘવા તો ના જ દઉં, આ ઊંઘવા તો ના જ દઉં તમને. હું આ બેઠો બેઠો કહું.
લે રો તું દાદા.
નહીં પણ રખડવું પડે ભૂંડના તરાસામાં. બોલો શું કરવાનું અડધી રાતે? અને આ તારી નાથાજી કાર્ય ચમ ને?
કાકા
અને આ તાર મારે આ લોચા, મારા હવે ગામના ભાઈઓને જઈને કહેવું પડશે કે નાથાજી જતા રહ્યા, લાલ કાર્ય બંધ થતું નહીં રહું. જવા દેજે કાંઈ કામ મને.
આવા આવી ટાટા ઘઉં પાવા રાતે રાતે કે દાડે પહીએ તો વાયરો, રાતે પહીએ તો વાયરો. આ ઘઉં ખાવાની દે વાયરો લાગે. એ એ એ મૂર્ખા જોતું નહીં અને તો દોડમ દોડ હેડ્યો.
અલે યાર મારું મગજ આ તો બેન્ડ મારી ગયો.
ચમ
અલે તમારે શું કહું કે યાર હવે.
શું થયું?
અલે પેલો નાથ્યો નતો,
ઓ નાથોજી, હા
ઓહો એ જતા રહ્યા.
એટલે ભલામાં પાવડો છે ને તો પડે ભોય હમણાં
અલે સાચું કહું પેલો કાઢ્યો નહીં એમનો એ કોણ ઓહો એ એવો રોવા ને તમે જોવા તો તમે જોવા તો મને રૂંગું છે એવું રોતો તો બોલો.
કાર્યો. અલે હમણાં હોવાતા જ મને ભેગા થયા. હું બરાબર પાવડો તોડે હમણાં હમણાં બોડે હમણાં.
અલે જોવું તમારે જોવું જોવું
સાચું બોલ. અલે પેલા ભલા મોણા હમણાં ભેગા થયા મરે રહ્યા.
લે હેડો હું તમને બતાવું હજુ રોવો હેડો.
અને જો સાચું નહીં હોય તો પાવડો ભોડા મેલે હમણાં હમણાં ફૂટી જાય બોડું બોડું.
હારું હેડો એ તો તમે એ તો તમે જોશો ને પછી મને કહેજો.
લાગતો નહીં તું પણ બનાવવા આવ્યો લાગે. બોલ,
અલ્યા બનાવવા નહીં એ રોવા ને તમે જોવો ને જુવાજી એક વાત ના પૂછો આપણને હું રૂંગું હોય છે બોલો.
નહીં હોય સાચી વાત નહીં હોય તો થઈ હોય
કોઈથી ઉરા પડો વચ્ચે વચ્ચે ઉતારો હજુ એ રોવું.
જો વાત સાચી નહીં ને કઈ આ મેં જોયું ખોટું પડે તમારું તો આ પાવડો ને તમારું મોઢું સાચું નહીં રે.
અલ્યા તમને થઈ ગઈ યાર.
કાકા ઉભા તો કા,
અરે વાત તો સાચી ને.
કાકા આવું ચો કરો, ઉભા તો કા.
હા હું કહેતો તો જો રોવે
અલે કોઈ ભલા મોણા અરે હોજી તમે ભેગા થયા યાર.
ના થાય યાર કઈ જગા થઈ છે
અલે હંગા તમે ઘેર આયા બે જણા તાન
એવું કલાકમાં જતા રહે નહીં લેડો તો આપણે પેલા કહેવા જઈએ ધોળાજી ને ઊભો ને આપણે ડાયરેક્ટ ના જવાય ને કાં તો પાછું કોઈ અવળું થાય તો લોચા પડે.
ના ધોરાજીને મુખી બોલાવવા પડશે. આ તો યાર નક્કી આવું તો પડે ભલા મોળા જેવા જેવા આપણા ઘરના કહેવાય, જવું તો પડે.
હોવો જ ને તાન ઘરના કહેવાય યાર.
હો જીતે ભી લકડી મરતે ભી લકડી, એક તમાશા લકડી કા. ઓ જીતે ભી લકડી મરતે ભી લકડી, એક તમાશા લકડી કા.
એક દાડો અમજ જવાનું હ, અમજ જવાનું હ.
તમ મામા
લેણો કટકો રાખ્યો.
તો કણ?
એટલે નાથોજી જતા રહ્યા.
અરે નાથોજી તો હોય તો જ્યાં ફરવા મને ખબર હે.
એટલે ફરવા નહીં ગયા મૂર્ખા, એ તો ઉપર જતા રહ્યા.
અલે હું વાત કરી?
આ પૂછો જુવાજી ને.
સાચી વાત.
અલે ભલા માણસ ખોટું તો નહીં બોલતા ને?
એટલે ખોટું નહીં, બે વખત જોઈએ બે વખત.
અલે કાલ હોજે તો ચા પીવા જયેલો એમના ઘરે.
એટલે હોજી તો વાત કર, હું હમણાં હોજના ભેગો હતો.
એટલે એ તો કાલની વાત તો આજ હોદના જતા રહ્યા યાર, આજ હોદના જતા રહ્યા યાર.
હા, તમને કને કીધું?
અલે હું તો એ નીકળ્યો ને તો તમે જોવો ને તો પેલો કાળિયો એવો રોવો ને તે બુડા તમે જોવો ને તો મને હું આવી જાય એવું થઈ ગયું.
હા,
ત્યાં જુવાજી ભેગા થયા હું કાલે કે નહીં માનતા તે અમને બતાવવા લઈ ગયો પાછો.
સાચી વાત.
હું
હું રૂબરૂ
એવું?
ઓહો રૂબરૂપ જો બતાવી પૂછી લ્યો.
જઈને આવ્યો. હવે રૂબરૂ શું કહેવાનું?
હા એ મૂર્ખો રો રો કરે હતા.
લેણો કટકો રાખવું નહીં, બહુ મોડું નહીં કર્યું.
મારો મારો ભાવનો ભેરું હતો.
હેડો
એ ભેરું જતો રહ્યો હવે,
એ ભેરું તો અમારે હતા હતા.
આ હું કહું પેલા મુખી મુખીન તો અહીંથી મુખીન લેતા જઈએ હંગાત.
બધા ભેરું જતા રહે. એ તો આગળ ઓળીઓ બેસે,
આગળ જોણ કરીએ મૂકી લેડો,
હા,
એ આગળ ઓળીએ જશે.
મૂકી ઊંઝે જશે એ તો.
અલે હેડો.
આ રૂમાલ બુમાલ નહીં લેવા?
અરે હાલ તો રૂમાલો રાતે તો કાઢવાના, રાતે નહીં કાઢવાના.
અરે રૂમાલ જોવાઈ ગયા.
સારો હતો પણ આમ તો બચારો,
ઓવા બહુ સારો હતો.
ફોન કરીને તરત હાજર થઈ જતો આપણા માટે તો નહીં કોઈ.
ઓવા કાલ ચા પીને આવ્યો.
પણ અહીંયા હારું શરીર તો ભારે હતું, પણ અટક બટક આવી ગઈ છે. અલે હવે જતા જીવતા રોયા નહીં, મરી ગયા તો હારું રોવો
દાદાજી, મારા પગ નહીં ઉપડા.
તો ઉપાડી શકશું નહીં તમારે અમે, બરાબર?
અમે તમારા જેવા જ છીએ.
તમારે ઉપાડી નહીં કે અમે
આજની એને ગાદું આજ વાજન નહીં હોય મારો.
એ તો ધંધો જ ના હો, ઉપાડમાં વાત ના કરતા તમે યાર. દર વખત ઉપડાવો અમન જોડે રહીને.
દાદાજી,
આવું ના કરજો, આ ખોટું પડે યાર દુરજી, આવી એક્ટિંગ ના કરજો તમે યાર, આ ખોટું પડે.
એમ કરો,
જોજે આ કેવું કરી જાય યાર.
એમ કર્યા કરો હજી હેડો હો. તમારે
અને મારો સહારો જતો રહ્યો.
એ તમારો સહારો મુખી મુખી કે છે ને, મુખી પાસે ફરજ મોની જાય નહીં મોને પાસે
પેલા બુકિંગ જઈને કયો, હેડો બુકિંગ જોડે જઈને આવી એક્ટિંગ કરો તરત જ.
આમ તો ભાવ નતો હારો, પણ મારો હતો.
બહુ ખોટું તો એ.
મુકી
ગમે તેવું તો મારો ભાઈબંધ હતો.
અલ્યા બંધો કે
મુકે
અને ક્યાં હું પાળો રાતે
અરે મુકે,
અલે હેડો ભલા મોણે યાર, એટલે હેડો ગજબ થઈ ગયો,
એટલે પુરાજી હું ચમ રોવો લે આયરા
મને નહીં ખબર, જુવાજી ખબર.
ગજબ ગજબ થઈ ગયો યાર.
શું જોવાજી શું થયું?
દુર્જીનો સહારો જતો રહ્યો.
દુર્જી ડોશી જતો ને
ભલા મારા જત મારો તમારી ડોશી, મારી ડોશી શું લેવા મારા?
આ જોવાજી કે હે સહારો જતો રહ્યો
અલ્યા પણ મુખી વાત તો અભરો પેલા. સહારો યોનો સહારો યોનો ભાઈબંધ નાથાજી જતા રે,
એટલે ફરવા ગયા.
ફરવા નહીં યાર,
હા
ઓયકન ઓયકન જે
જતા રે ઉપર
દેવ થઈ ગયા
હા
દેવ થઈ ગયો. શું કરે?
એટલે મારો ડાભો જ જતો રહ્યો.
લે જવું પછી યાદ છે લેવાડો.
અલે કઈ ના રો રો કરાય રે કયો
બંધ થતા નહીં
એટલે એને તમને રો તમને ખબર હે કે બે હજાર રૂપિયા લેવાના ઉછીના લેલા, મને ખબર હે.
ચમ
એમની નહીં રોતો ઈ રહ્યો.
તમામ આવ્યું.
ઓય જો ઓય એમ કરે, એના બે હજાર રૂપિયા લે એને ઉછીના.
હું કઈ ખાલી વાત કરી ને મુખી મુખી વાત કરી ને તો અન્ના પોક મેલી હે.
થઈ
હાલો મને બે હજાર રૂપિયા લેવાના એટલે રોવો હી રહ્યો.
એટલે મને કેવું લાગ્યું તો આ તો ખાસ ભાઈબંધ હતા એટલે કોઈ લાગણી આવે ને યાર.
હા આ બહુ લાગણી અમને બે હજાર રૂપિયાની લાગણી હે.
બે હજાર તો લેવાના હતા, મફત આવે, પણ ભાઈબંધ તો ખરી જ મારે.
હાલ હેડો ઘેર હેડ પેલા
દુરજી, અરે દુરજી આવી એક્ટિંગ ના કરશો, ઓવર એક્ટિંગ કયો.
ભાઈ. હવે
ખાવ ખાવા યાર ખબર પડે
અરે મુખી કેટલા રોવા, કેટલી પોકો મેલી હે.
એ સંભળાતું તું મને ઘરમાં કા મારો કોમ હે
હમણાં તો મુકું બે હજાર આપે તો કરિયાણું લાવું, હાલ તો ઘરમાં
હવે
લે બંધ ફોન આવે પેલો મરવા પડે હે ને.
બોરે ખાવા નહીં. એ
અરે આ ધોકો બોકો કે નહીં મારવા જતા બે લોકો યાર.
જુઓ, એનો કોક લાવવાનું થયો ને, કોક લાવવાનું થયો ને તો મારા જોડે હાલ તો ધીના પૈસા નહીં.
હેડો ને તમે યાર તમારે કશું લાવવું નહીં, હેડો એ તો બધું કરીએ.
એ મુખી જોઈ લઈ લઈશું.
એ
અરે હવડા હવડા અહીં કેવું ખબર
એ
લે તમે હળવા હેડો કમળો ભય પડશો ઠેબો લઈને
હવડા હવડા એ અને ઓછો ખુલ્લી રાખીને હેડો.
હાથ ને તું રાખો.
હવે તમે બે હજાર નહીં નાખવાની તો પતી ગયું. હવે યાર છોકરા માગતા માગતા નહીં બા
કેમ મુસીના મુસીના બે ચાર લેવા માંડ્યો પાછો.
માગક માગ હવે ખાતો ખાતો જાય કે નહીં?
હમ
લે આ તો વાસુ ઘટા ને જોવાજી. હા
આ મને પેલી રીત નથી, ચમચી મુઠા.
શું થયું?
તમ કાલજો.
દસકોર પડ્યા લાગે, દસકોર.
દોત બાજી ગયા, દોત બાજી ગયા.
હા, એવું લાગે.
ચાવી હે, ચાવી, ચપ્પુ ચપ્પુ.
લાજી લાજી જલ્દી.
મોબાઈલ મોબાઈલ ચાલુ.
મોબાઈલ ના, મોબાઈલ નહીં, મોબાઈલ નહીં.
આઈ તો
ના પણ ચપ્પુ.
આઈ આઈ આઈ, બરોબર બરોબર.
ચાલજો ચાલજો. હા, આઈ ગઈ.
આઈ ગઈ, આઈ ગઈ, કમ્પ્લીટ આઈ આઈ.
વાનમુના ભાઈ ઉપડેલી નહીં કે તું ભાઈ ઉપડેલી લાગે ભાઈ.
ભાઈ ભાઈ આયેલી હ.
હા, હવે હેડો. ભાઈ ઉપડેલી મુના તો કેતો
મારો નાથિયો
કાકા, તમે આવું ચાલ કર્યું.
જો મુખી, અમે નતા કહેતા તમને.
એટલે જ નતું કીધું મુખી, મેં તમને કોઈ જતા નહીં રહ્યા
મને પૂછ્યા વગર જતો રહ્યો.
લે બોલે. એ આ કાર્ય તો જોવો લે.
એ એ શરમ આવો, શરમ આવો.
હા, કાર્ય રોવો બેઠું બેઠું.
પડી આય ના બી આય.
એ તો કહું, હું નતો કહેતો બે વખત હું જોઈ ગયો.
મને કઈ જવાનું સારું હતું.
એટલે સાચું, હું તો ખાલી કહો તમે યાર. તે પેલા તમે કાર્ય બંધ કરો, શું કરવું
પેલી
એ
પડશે યાર.
એ એ ધુરજી,
તો બંધ નહીં થતો યાર.
બંધ કરો એને, તમે બંધ કરો.
ઓનો સોલો રાખો.
એ કાળા, એ
ફોન કરો હા,
તમે ફોન કરો.
કાળા, ટેન્શન ના લે, અમે તને સંભાળશું આજથી.
હું ત્યાં જોવા હું ભગવાન ફોન કરી દઉં બધાને,
થયું.
એ
હવ હવ, ફોન કરો.
હવે તમે ફોન
કહો સવાર વહેલા આવી જઈ હો.
સવારે આવી જાય કરો.
ના થઈ જતા રે,
તું ચિંતા ના કરે, અમે છીએ.
અમે છીએ બેઠા છીએ.
હું કહું હું કહું કાળા, એ
હું લે ચિંતા કરું.
અપર કે તો
કાળા, બે હજાર રૂપિયા પડે, સામાન લાવવું પડશે કે?
આ નહીં, હું માર જોડે ના હોય, હું જ નહીં નોકરી ચો જઉં.
એ બચારા કઈ ટેન્શન તને રોજ ખવડાવશું અમે.
એ એ ધુરજી,
તમે ચમ રોવા? આરા ચમ રોવા?
એ તો એમને યાદ આવી ગયું છે.
તમે બંધ તો.
કોને યાદ આવી?
હું કીધું મફુજી, થઈ ગઈ વાત?
વાત થઈ જઈ બધો ભગવાન.
કાળા મગજ ઉપર લોડ પડ્યો, આપણે ભૂલી ગયો બધાને.
હું કહું,
હમ.
ઓના સાઈડમાં લઈ જાવ કરો.
એ તો હું સાઈડમાં લઈ જાઉં એમને.
અને
હું થયું ફુલા કાકા?
એ
બે હો તમે, એ તો બધું એ તો બધું કરો. બે જવો તમે.
લે તમે બેહો કે ચોફેરા ફરે આગળ યાર, હું મારેલા પાછળ ચોફેરા ફર ફર કરો, બેહો કે એક બાજુ યાર.
મુખી મુખી, આ લાગે મરી જાય.
કે આ ચાદરના બાદે ઉઠાવીને રોતો નહીં યાર કાઢ્યો.
બંધ જ થતું નહીં.
વાત સાચી, પણ હોજતા મારે બે ભેગા હતા કયો.
એટલે મોઢું કોઈ તારે નક્કી હોય ક્યાં ટાઈમે જતો રે, કોઈ નક્કી હોતું નહીં, તમને ખબર તો હોય યાર.
હોજ જ પા કે મેં કીધું કે હાલો મારા ગાય, મારા રાતે ગવામાં પાણી હ.
આ કાર્ય એક કલાક નિમી રોવો હતા,
હું નતો માનતો.
બે કલાકથી રોવો.
આ બે કલાકથી રોવા જોવા હું કહી.
બે દાડા ચીડી મરવાનું હતું.
લે તારા બે હજાર રૂપિયા દૂધથી કોકના બે દાડા ચેડી મારવાનો. લે
શરમ આવો, મને શરમ નહીં આવતી.
લે વાના બે હજાર રૂપિયાની જ પડી, આ માણસની તો કોને કોઈ કદર જ નહીં. લ્યો લે વાને કના જોડે પૈસા લીધા તારા બે હજાર રૂપિયા?
લાવો ઘઉં લાવજો, આનું બધું લાવવાનું સામાન.
હું તો તમારી જોડે લઈ
આ હું હાલ દઈએ, હાલ બે તો બખાડો બે પેલા બખાડો કર્યા વગર અમને કોમ કરવા દે યાર.
મારે ભાઈ, હું જીવડા,
હું કહું અભરો પેલી ભાઈ ભના હાથે વાત ન શું બે.
હું એ બે હજાર રૂપિયા જાર જાર લાઈન નાખે ચકલો.
એ પછી લાગે.
હાલ નાખ ને તું તાર નાખજે ને.
હું કહું હા એમ મુખી, અને હવે કેવી રીતના છે આ કરશી બધું?
હાલ તો કશું ના થાય. હવે પેલા મહેમાનો સવારે આવા તાણા આપણે શું કરીએ? રાતે રાત તો બતાવ્યું તો લઈ જાઉં.
એટલે આ ઘટકાઈ ખટકાઈ ગાધા ના ગાધા મેં કાંઈ બહુ જાજુ પડી ગયા તો
તો આખી રાત બે જવું પડશે.
એટલે પણ સવારે મહેમાન આવે આ તો કોઈ ફેલ છે યાર, વાત
એ અલે આ તો મોટો એમ ખોટો. અલે
મન ચેક કરવા દો, મન ચેક કરવા દો કે
કરો યાર. એટલે અમને યાર ના મૂક્યા છું ઘેર પાછા.
ના ના, લે એ આ પડ્યો, ચેક કરો, લઈ લ્યો.
કર ચેક, કર ચેક.
એટલે એ શરમ આવો લે, પીતો ફેદા લે આવ્યો
લે એનો કીતો પ્યાદો લે લે તું તો આબરૂ કાઢી, અમારી આબરૂ કાઢી તારા બે હજાર રૂપિયા દૂધી. લે લે વાના ખોટો હંગાત લઈને આવ્યા તમે
બે
ઠોકજો પાહુ
બે સાઈડમાં બે આપણે પીએ સાઈડમાં
એ તો તમે બે કરો, બધું કમ્પ્લીટ કરો. તમે બે જણા બેહો.
બે હોય.
એમ કરો.
આવ ચમ કરો, મારા કાકાનું ઊભા કરો.
મારું કેવું
લે તારો કાકો ઊભો ના થાય, જતો રેલો ઊભો થાય તારો
ઊભો ના થાય હોય તો
હું કહું,
કાકો.
બેજો તમે હોય
હા
હા, શું કેવું?
બેજો હોય.
ઓય રાતે કોઈ બેસી આખી વાત
એટલે આપણે નહીં બેહવું પડે વા તરીકે, મોટા નહીં આપણે તાન.
એ માર ઘેર લાકડો પડ્યો થોડો.
અલે આ નવ નવ ઉતાવળ. હ
લે કાલ તારો લાકડો લાવશે ને ઓફળી, આપણે બેહવું પડશે. કાળિયાન જોડે એ ના બે
એ એકલા ના પાડો.
એમ કરો, દુરજી નીકળ બે હરાઈને જોડે.
દુર્જી નહીં બે, એટલે એ બે જણા હોર રોઈ જતા,
અલે ઈ
હા હા આમ બધું એમ કરો.
બરોબર? એક બીજા હોર રોઈ જતા અને આપણે બેહીએ હોય.
અને સવારે વહેલા જવું પડશે તમારે.
પેલા મહેમાન આવતો આગળ આપણે હવાર સુધી એ તો હવાર તો એ તો બધા.
તમારું તમારે કોઈ નહીં લઈ જાય. પેલા શનિ દેવાલે ઉપાડી દે, ખબર હે? હું આ નાતા એકલો લઈ જાય.
અલે અલે આ તો આ આ પિક્ચર, આ પિક્ચર.
બહુ ઉતાવળ. એ કોણ કોણ પિક્ચર છે
તમે નહીં લઈ જાય તો હું લઈ જાય.
અલ્યા તું અમે હું કોઈ નહીં, બે ના તું બે જા તારે.
તું? આ તું જોર છે મારા ખબર હે દુરજી, તારા બે હજાર ડખા જોર તાન તો ખબર. અલે અલે મને તો લે ખબર જ પડતી.
લે નાથોજી તો ઉઠ્યા લે. હા લે આ નાથોજી ઉઠ્યા બુઆજી. હા આ નાથાજી ઉઠ્યા.
અરે હું કરે કઈ ના, રો રો કરે.
હા
અરે
શું
કાકા, અરે રો રો કરે કઈ ના, હું રોઉં તે
અરે દુરજી દુરજી
હે જીવા હે, અમારો ભાઈબંધ જીવા હે.
મૂર્ખા મારા ઉપર આવી કેમ પડી તું પણ?
તો કાકા રો રો કરે કલાક ના મને માર માર
અલે ના આવું થયું કે ખબર પડતી નહીં, જતા રહ્યા શું થયું પાહું?
અરે જીવા જીવા હે.
લે તારા બે હજાર રૂપિયા કાલ દે બે ને તું વાત કરવા દે કે યાર.
હા તે તમે સમજ્યા, તમે સમજ્યા,
મારા બે હજાર રૂપિયા નહીં, મારો ભાઈબંધ જુઓ.
હા તમે સમજ્યા.
તમે વાના જોડે બે હજાર રૂપિયા હુલ્યા લીધા એમ કહું.
હું થયું કાકા, તમે સમજ્યા?
હા
તાર કાકો જતા એમ.
લે તારો કાકો જતા રે ઉપર એમ કીધું હોને આઈને.
એટલે મૂર્ખી તમે હા મામા યાર,
મેલે હમણાં
અલે હું લઈને નહીં આવ્યો, આ તારો તારો છોકરો કાળી રોતો તો આ બધા લઈને આયા.
મને તો મારા બેઠા તમે
મારા
મેલે હમણાં
ઈટ મિલશે પેલો મગજ નહીં પેલા તો
અલ્યા એનું મગજ નહીં પણ આ તો કઈ ખા હમણાં તારા શેર છે.
મારો ભાઈબંધ જીવા હે.
બેટા બેટા
તો અરે કે મરી ગયા એમ કે.
મારો ભાઈબંધ જીવા.
નહીં મળ્યા તા કાકાની વાત હતી.
અરે આ કેવું કે
આ બી જતી.
અલ્યા બે ને પછી તો નાખી વાત કરી મોડીન.
તમે એટલે તમે આટલો આયા જમીન કરી
એટલે હું રોઈ રોઈ ભગવાન ના જોડે ને પાહો લઈને આવ્યો.
અલે આર્યા લઈને આયા. હા તમે ઉપર જતા રે એમ.
ભગવાન ના જોડે પાહો લઈને આવ્યો.
આ તારો કાળિયો રોતો તો ને એટલે લઈને આયા રે.
તું તો મરકા જાના ભાઈ, આખો જાને મરને.
એટલે ભગવાન જોડે હું રોઈ રોઈને પાહો લઈને આવ્યો.
આ ઓના બે હજાર રૂપિયા તમે, અલ્યા ઓના બે હજાર રૂપિયા
હું તો આ જો ના જોય ભગવાન જોડે તું લઈને આવી
અલ્યા પણ એવા સમાચાર મળ્યા હમણાં કે
શેર મિલતા નહીં. બે ને તું યાર વાત કરવા દે.
તો મરી જા ને, મરી જા, મારા હું
અલ્યા પણ વાત હોભળો કર્યા.
હું તો મારા કાકા મારે
યાર. તો હું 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 યાર તું.
કાકા મારો ના મારો ના.
અલ્યા એમ નહીં કહેતો, મારી વાત હોભળો.
હા હા
આમાં થયું થયું ખબર કે વહીથી ફૂલજી નીકળે અને તમારે આર્યો કાળિયો રોતો હતો પડે કે ફૂલજીને એવું લાગ્યું કે નાથોજી જતા રહ્યા.
હા હા કોઈયા મકા માચું મકા તો.
એટલે મારા રોઈ રોઈને તો હું થાકી ગયો હું.
વાત તો હોભળો.
ભલા મોણા યાર કીધું.
નાથાજી, પણ તમે વાપરો ને ફોન.
એ તને હું મરી જાઉં
હા,
અલ્યા આ કાળિયું રો રો કરતો તો હું આજે નીકળે તારે પછી જતો તો.
યા માકા મસ્ત તું મોય એમ કે માકા
પણ એની એની વાત સાચી નહીં યાર. તમારો એક રોતો તો પેલો કાઢ્યો બેઠો બેઠો,
હું કેમ એવું કરતો હતો
મેં ફોન લેવો તમે ફોન નતા લઈ આવતા એટલે.
અલ્યા તારે હું નહીં કહેતો આ કાળિયાનું ફોન ખબર હોય મને.
પણ યાર હું તો આ જુવાજીને બતાવી તું કે રોવા જો
અરે આ ઓને કોક લેવું હોય તોય રોવા મંડા હતો.
પણ આલ્યો પડે પડ્યા. અરે મુખી આમ પડે પડ્યા, ઓ કાકા આમ કરતો હતો કયો.
આ ખાટલા જોડે.
અરે પણ તમારે પેલા નક્કી કરવું પડે, ઓને કોક લેવું હોય તો રોવા મંડે, તમને ખબર તો હોય ની આદત.
પણ હું અમે હું આટલે જોયું અને આલ્યો આટલે મેં અને આલે આમ પડી લાગે. આપણને તો જેવું લાગે ને આલે રોતો, આપણે કદી જિંદગીમાં રોતો ભાડેલો નહીં ને એટલે
અરે જોયું ને ચેવું થયું એમ.
આ તો સારું ખબર પડી છે ને, ખબર તો ફુક્કા જેમ ફૂલીને થઈ ગયો ભાઈ.
હું
કેવી ઠંડી હા.
એ અમારો
આ વાયરો તો ખરો.
એ હવે ચલી તમને નહીં ખબર પડી કે અહીંયા આવવાના
આ રોઈ રોઈને તો ઓખો જોજે, ઓખો ઉજી જઈએ મારી
કાકા એ મારો
એ મને ખબર હતું અહીંયા માટે રોતો હતો.
શેના માટે?
આ બે હજાર રૂપિયા તમે લીધા હતા ને, આ તેમાં રોયો, બે
આ એના માટે રોતો તો મને ખબર હે બધી.
એ બે હજાર રૂપિયા આમ દેવાના છે, ઘેરથી કોક મેઈને આયા.
હજાર રૂપિયા દોથી રોયો.
તો હાલીએ હું મહિના પછી.
એટલે આમાં સાચુકલો મરી જાય ને ફૂલી
પણ આ ભલા મોણા
તું મરકો તું
ફૂકે કોઈ નહીં આવે.
ભલા મોણા આર્યા રે ને
મરકો કાકા, અરે મારા હાથમાં અરે ઉભો ભાઈ.
અરે છોકરા ના રે, છોકરા ના રે.
અલ્યા પણ કેવું કરે રે?
નાથાજી, બે હજાર રૂપિયા દૂધથી તો બે હજાર કોઈ કીધું મને રસ્તામાં આવતા હતા.
આ તો મને ખબર હા,
અને ઘેરથી કોક મેલી હતી.
પણ
અને હવે કદી ઓના પૈસા લેતા નહીં, બે હજાર રૂપિયા આલી દેજો.
એટલું હું આપી દઈએ એમાં મહિના પછી તારા પૈસા પર.
મહિના પછી નહીં, માં તો કાલ જ જોવા.
એટલે એ બધું થાય.
કાકા અરે મોબાઈલ લેવા, મોબાઈલ લેવા આ બધા આયા તો ખરી, બધાને લઈને જઈએ.
તારા આ બધું છે, આ બધું તારા મોબાઈલના લીધે જ છે.
કાકા એટલે મારા
અલે એ એ પણ પણ આમાં થયું
એ નાટ્યા.
હા,
હું એમ કયો ને, પણ હવે હવે
આ
હવે રાતે ના
મારી
બધું મારા લીધે જ થયું પણ પણ આ બધું મારા લીધે જ થયું, મારા લીધે જ થયું.
મારે છોકરાના રાતે અત્યારે. અલ્યા પણ મારી વાત સાંભળો, હું તમને કહું, તમે દાડો સમજણ આલી હોય તો રાતે રોવા બેહાય ને રાતે.
હવે
આ તમે એના મોઢા ચડાવે એટલે અને કેવું હો?
એવું નહીં મૂક્યું. આમાં દાણા મારા કોમ ના હોય, સૌથીનો બેટીનો કોમ હોય,
એટલે પણ અડધો કલાક એના જોડે બેહીને બે શબ્દ કહો હારા એમ કહું
પણ આમાં પછી ચોક ઊભો હોય એક તો પાછો કોદા જેવો, તમને ખબર છે તો પછી ત્યાં તો
તો સર ગોડો જ છો અમે.
પણ આવું ના કરાય યાર.
મારે ઊભો રહેતો નહીં.
કાકા હેડો મોબાઈલ લેવા બધા મુખી કાકા હેડો
એ મોબાઈલ જ છે બધો, બે
મોબાઈલ મોબાઈલ
નહીં
ને બધા
લાગે
જી હેડો
તારા મોબાઈલ કરવો
બેહને તારા મોબાઈલમાં મોબાઈલમાં હમણાં વાત ચોય પોકત
હમ લાડવા રહી ગયા, લાડવા રહી ગયા. ફુગ્ગા પઠાણ ફૂલીને મરી ગયો ને તો સારું તું.
શું કહું, આ બધી રીત ના છો અને મોબાઈલ મોબાઈલ ઓના એમ કરો, તમારે કાંઈ શેતમ લઈ જાય રાખો તો મજૂરી
મોબાઈલ લેવા મને
તમને વાયા ડોસી ડોઈ મૂક્યા મો.
કરો. હા, ડોસી જોડે રાખો એને ખબર પડે.
હા
કેવા ડોસી જોડે એટલે આવું ફેંકી થાય ને. આ કેટલા વાત પોકી, આ વાત કેટલા પોકી દી છે?
મૂકી અને હેડો વાત તો થઈ આ ફોન કરી ના પાડી દેજો, અગર કીધું
વાહ, સાચી
ના જ પાડી પછી આ બી હાલ ફોન કરવા પછી પેલો હગવાળો ફોન નહીં કરે,
તમે
ખબર કઈ દીધું તમે?
કેવું જ પડે તમારે તો.
કઈ દીધું ને હાલ ફોન કઈ ના પાડી પછી કાલ આવી તા બધા રૂમાલ લઈને.
હોવ
આ
તો હું જોવાજી ફોન કરી ના પાડ દઉં.
હવે ના પાડજો.
આ જો, આ જો,
અમે થોડો ફૂલી જાય તો વધારે ફૂલી જાય તો.
અરે દાદા,
હેડો ઊંઘો ને સમજાવો મૂકી હેડો.
હેડા હું ફોન કરી દઉં. હેડો.
આ જો જો તારા લીધે તારી લાઈમાં લાઈમાં આ મોબાઈલના મોબાઈલમાં હા અમારે ઊંઘવા કા.
તો મોબાઈલ ના લઈ લે.